ગુજરાતના ઇતિહાસની અંદર પહેલી વખત કોઈ ધારાસભ્યએ એક એવું કાર્ય કર્યું જે ખરેખર આખા ગુજરાતના લોકોએ વખાણ્યું. અને આ કાર્ય જોઈ અને ગુજરાતના જેટલા પણ ધારાસભ્યો હતા એ બધાની આંખો ફાટીને ફાટી રહી ગઈ. તો આ યાર હવે તમે બધાએ જે ગોપાલભાઈ ઇટાલિયા છે એમને તો ઓળખતા જ હશો, ભલે તમારા વિસ્તારના એ ધારાસભ્ય ન હોય, પરંતુ આ વ્યક્તિ આખા ગુજરાતની અંદર એક ફેમસ થયેલા ધારાસભ્ય છે. કારણ કે એમના જે કાર્યો બોલે છે ને એ લોકો સુધી પહોંચેલા છે, એ લોકો જોવે છે કે આ કોણ ધારાસભ્ય છે કે જે ગમે એવા પોલીસ અધિકારી હોય કે જે આમ આપણા જેવા જે લોકો હોય, સામાન્ય લોકો, એમનો જે પ્રશ્ન ના સાંભળવામાં આવતો હોય એ બધી જગ્યાએ બોલી દેતા હોય છે અને પોલીસ સામે કે ગમે એ અધિકારી હોય એમની સામે લડી લેતા હોય. તો આ ધારાસભ્યએ જે ગોપાલભાઈ ઇટાલિયાએ જે એમના વિસ્તારના જે લોકોએ એમને ચૂંટી લાવ્યા છે, જેમને ધારાસભ્ય બનાવ્યા છે, એ જ લોકોને, જે સામાન્ય લોકોને વિસાવદર અને જે ભેસાણના જે સામાન્ય લોકો છે એ બધાને ભેગા કરે અને જે ગાંધીનગરની અંદર આપણે ગુજરાતની જે વિધાનસભા આવેલી છે એ વિધાનસભાની મુલાકાત કરાવી, એ બધા લોકોને ત્યાં જગ્યાએ લઈ ગયા અને વિધાનસભાની અંદર કેવી રીતે આપણે જે આપણો પ્રશ્ન હોય, આપણને જે ઘણી બધી સમસ્યા થતી હોય, જે સરકાર થકી કાર્યો થતા હોય, જે રોડની વ્યવસ્થા ના હોય, જે પાણીની પ્રોબ્લેમ થતી હોય, આવી ઘણી બધી જે સરકારી કામો અટવાયેલા પડ્યા હોય, તો એની રજૂઆત વિધાનસભાની અંદર કેવી રીતે કરવી એ બધા લોકોને લાઈવ વિધાનસભાની અંદર લઈ જઈને બતાવ્યું. બીજી પણ ઘણી બધી મુલાકાતો કરાવી. તો ખરેખર યાર આખા ગુજરાતની અંદર આવા ધારાસભ્ય હોવા ખૂબ જ જરૂરી છે. જે ગોપાલભાઈ ઇટાલિયા છે એ જે જ્યારથી વિસાવદરની અંદર આવ્યા છે ને ત્યારથી ઘણા બધા જે બદલાવો અને ઘણી બધી જે બનાવો બને છે એને બહાર પાડી રહ્યા છે. આના પહેલાં પણ તેઓ એક જે અનાજ ચોરીનો મામલો હતો એને બહાર પાડ્યો હતો. તમે બધાએ સોશિયલ મીડિયા ઉપર જોયું હશે કે કેવી રીતે જે અનાજની ચોરી થતી હતી એને બહાર પાડી અને ગરીબ લોકો સુધી જે અનાજ નહોતું પહોંચતું એને પહોંચાડવાનો ખૂબ મોટો પ્રયાસ કરેલો હશે. તો ખરેખર આવા ધારાસભ્યોની ખૂબ જરૂર છે આપણા ગુજરાતની અંદર. તમારું શું કહેવું છે ગોપાલભાઈ ઇટાલિયા વિશે એકવાર કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને ખરેખર ગોપાલભાઈ ઇટાલિયાએ એ વિસ્તારના એમના વિસ્તારના જે લોકો છે એમને વિધાનસભાની મુલાકાત કરાવી અને એની અંદર કેવા કાર્યો થાય છે, કેવી જે સત્રની રજૂઆત થતી હોય છે ને બધું સમજાયું કે આપણે કેવી રીતે અહીંયા આવીને પ્રશ્ન રજૂઆત કરવો તો જે કાર્ય થઈ શકે. તો ખરેખર આવા ધારાસભ્યોની ખૂબ જરૂર છે આપણા ગુજરાતની અંદર. તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો ને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો ને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આગળ જે પણ માહિતી આવે છે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ.